કાપડ ઉદ્યોગને લઈને સુરતની દેશ અને દુનિયામાં નામના થઈ છે, ત્યારે સુરતના કાપડ ઉદ્યોગના વીવર્સોના સંગઠન ફેડરેશન ઓફ ગુજરાત વિવર્સ એસોસિએશન એટલે કે ફોગવા દ્વારા લાર્જેસ્ટ ફેબ્રિક એક્સપો વાયબ્રન્ટ 2022નું આયોજન કરાયું છે, જેનું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. દેશ અને દુનિયામાં કાપડ નગરી તરીકે જાણીતા સુરત શહેરમાં ફેડરેશન ઓફ ગુજરાત વિવર્સ એસોસિએશન એટલે કે ફોગવા દ્વારા તારીખ 26મી 28મી ઓગસ્ટ દરમિયાનના 3 દિવસનું લાર્જેસ્ટ ફેબ્રિક એક્સપો વાયબ્રન્ટ 2022નું આયોજન કરાયું છે. સહારા દરવાજા ખાતેના ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં યોજાયેલા એક્સપોનું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હસ્તે ખુલ્લું મુકાયું હતું. તો આ પ્રસંગે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સીઆર પાટીલ, ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશ, સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા સહિતના હાજર રહેવા પામ્યા હતા.
જે રીતે અમે અંદર ગયા અને જે એક્ઝિબિટર્સો ઉત્સાહથી પોતપોતાની પ્રોડક્ટ ત્યાં મૂકી હતી અને સુરત શું છે અને સુરતની તાકાત કેવી છે એ બતાવવા માટે તમે જે પ્રયત્ન કર્યો છે એ બદલ બધા તમને સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સુરત ટેક્સટાઇલ સિટી તરીકે પણ ઓળખાય છે અને એ ટેક્સટાઇલ સિટીએ પોતાની ઓળખ આઝાદીના અમૃત મહોત્સવના વર્ષમાં પુરવાર કરી લીધી. જ્યારે 15મી ઓગસ્ટે હર ઘર તિરંગાનો કાર્યક્રમ થયો ત્યારે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈના વિઝનને કારણે એમના નેતૃત્વની અંદર લોકોએ જે તિરંગા ફરકાવ્યા એમાં આખા દેશમાં 20 કરોડ તિરંગા ફરક્યા પોતાના ઘર પર, પણ એમાંથી 7.5 કરોડ જેટલા તિરંગા સુરતે બનાવીને આપ્યા અને સુરતે એની શાન વધારી.
ફોગવા પ્રમુખ અશોક જીરાવાલાએ જણાવ્યું હતું કે એક્સપોમાં સુરત, ગુજરાત અને અન્ય રાજ્યના વેપારીઓએ 152 જેટલા સ્ટોલ રાખ્યા છે. સાથે એક્સપોથી વીવર્સ તેમજ કાપડના વેપારીઓને તેમના વેપાર ધંધા રોજગાર અંગે માર્ગદર્શન પણ અપાશે.
હું ગઈકાલે જ મણિપુર હતી. મણિપુર જેવા નાના નોર્ધન સ્ટેટની અંદર પણ આ તિરંગાએ એટલી કમાલ કરી છે કે ત્યાં 5 લાખ તિરંગા ઘરો પર ફરક્યા. ટોટલ વસ્તી 16 લાખની અને એમાં 5 લાખથી વધુ ઘરો પર સ્વયંભૂ આ કાર્યક્રમ સફળ થયો. બીજી એક અગત્યની વાત, આવતીકાલે સાંજે પ્રધાનમંત્રી શ્રી જ્યારે ગુજરાતની ધરા પર પધારી રહ્યા છે ત્યારે ત્યાં રેડિયો સાથે એટલે ખાદી સાથે જોડાયેલા ચરખા, જે 7500 ચરખાની એમની પોતાની પ્રવૃત્તિ, હર્ષભાઈ કદાચ એના વિશે વધારે જાણે અને કહેશે, કદાચ મુખ્યમંત્રી શ્રી પણ એના વિશે પ્રકાશ પાડશે, પણ એની તૈયારી થઈ અને જે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી છે એનું સ્વરૂપ કેવું હોઈ શકે તેના માટે જ મેં આ વાત કરી તમને કે પ્રધાનમંત્રી શ્રી પોતે કોઈ પણ જગ્યા ઉપર દેશ વિદેશમાં કે અહીંયા જ્યારે પણ જાય છે ત્યારે જે ગિફ્ટ આપે છે લોકોને અથવા તો જે કંઈ પ્રેઝન્ટ થાય છે, એની અંદર હેન્ડીક્રાફ્ટ સાથે અથવા હેન્ડલૂમ સાથે જોડાયેલી વસ્તુને તેઓ પોતે પ્રમોટ કરતા હોય છે. જ્યારે સ્વદેશી આંદોલનની શરૂઆત થઈ તેને યાદ કરીને આત્મનિર્ભર ભારત તરફ આગળ વધવા માટે 7 ઓગસ્ટને આપણે હેન્ડલૂમ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું પ્રધાનમંત્રી છે 2015ની અંદર, અને ત્યાર પછી ક્રમશઃ 8 વર્ષથી આ દિવસને my handloom my pride તરીકે ઓળખાય છે.
સુરતના ફેડરેશન ઓફ ગુજરાત વિવર્સ એસોસિએશન દ્વારા યોજાયેલા લાર્જેસ્ટ ફેબ્રિક એક્સપો વાયબ્રન્ટ 2022 એક્સપોમાં મોટી સંખ્યામાં વેપાર સાથે સંકળાયેલા ઉદ્યોગકારો જોડાવા પામ્યા છે.